કચરા કાઢવા આવજો તમે અને લેખિત નોટિસ આપજો કોઈ પોલીસ લઈને દબાવવા ન નીકળતા કે ભાઈ આ કાઢી નાખજો આ કાઢી નાખજો તમારી પાસે તાકાત નથી ખોટું બાંધકામ કરી લીધું છે ને કાઢવાની અને પત્રા ખાલી સાયો કરવા રાખ્યું હોય અને તમારે બધાને નોટિસ આપો હું તો ધાક ધમકી આપો કાઢી નાખજો એટલે હાલો મારી ભેગા અમરેલી તમને દેખાડું પચીસ ટકા છે ખોટું બાંધકામ પોલીસ ને આરે લઈને નીકળી પડો છો દબાવવા બધા ને અને કહી દાવ છું આ રોડ ઉપર કોઈ એટલે કોઈ કાઢતા નહીં તમને લેખિત નોટિસ થો આપે તો અત્યારે સુધી અને નોટિસ આવે ને એટલે મને કહેજો આ ઊભી લાઈન છે કેટલા વર્ષોથી કરી દીધી છે સામેની આડી લાઈન છે તમને ભ્રષ્ટાચાર થાય છે રોડ બને છે ગટરનો બસો પ્રોડનો ભ્રષ્ટાચાર છે નહીં તમે કોઈ બોલતા નથી પછી બધાય જ થાય છે વરસાદ આવે એટલે ઘરમાં પાણી નીકળે છે ગટરના બધાયને અને શાંતિથી ધંધો કરે છે એને તમે શું કહેવાય

બે કામ તમે મંજૂરી આપી દોસ્પિટલ ના પાર્કિંગમાં હું કરી નાખ્યું મેડિકલ ને લેબોરેટરી કરી નાખી રોડ ઉપર પાર્કિંગ કરી નાખે કોઈ ના કાઢતા નથી ભાઈ અમિતભાઈ બગાત અને પૂછાય